હેલ્પિંગ હેન્ડ ફાઉન્ડેશન દ્વારા દિવ્યાંગ આજે દસ વર્ષ પૂરા થતા હોય આજ શહેરના સમાસાવલી રોડ પર આવેલા ખાતે દિવ્યાંગ બાળકો તથા સ્લમ વિસ્તારના નોર્મલ બાળકો માટે ચિત્રસ્પર્ધા અને રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું જેનો ઉદ્દેશ્ય દિવ્યાંગ બાળકો અને સ્લમ વિસ્તારના બાળકોમાં છુપાયેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવાની હતી અને પ્રોત્સાહિત કરવાની હતી આ સંસ્થા દ્વારા છેલ્લા દસ વર્ષથી દિવ્યાંગ બાળકો અને સ્લમ વિસ્તારોના બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યું છે આજે હેલ્પિંગ એન્ડ ફાઉન્ડેશનને દસ વર્ષ પૂરા થાય છે એની માટે ઉર્મી સ્કૂલ ખાતે એક યુનિટી ઓફ કલર એવો કોન્સેપ્ટ સાથે ઇવેન્ટ રાખી છે એની અંદર અલગ અલગ સ્પોર્ટના છોકરાઓ સાથે સાથે સ્પેશિયલ છોકરાઓ એ એક સાથે એક વાતાવરણની અંદર મળે જ અને એમને પિસ્તાલીસથી એક કલાક સુધી એવો મોકળો સમય આપવામાં આવે છે કે એની અંદર જે લોકોએ કલર કરવો છે એની અંદર ખોટે પેઇન્ટિંગ કરવું છે કે ડાયરેક્ટ એને ડ્રોઈંગ કરવું છે એની માટે મોકળું વાતાવરણ આપવામાં આવશે આનો અમારો કોન્સેપ્ટ એવો છે કે ભારતની અંદર રહેલી એવી છે એને આપણે બહાર કાઢી શકીએ સાથે સાથે બાળકોને આપણે અહીંયાથી ફૂડ બી પ્રોવાઈડ કરવાના છે ને બાળકોને આપણે રિટર્ન ગિફ્ટ પણ આપવાના છે સાથે સાથે જે બાળકોને શિક્ષકો લઈને આવ્યા છે એ શિક્ષકોને પણ આપણે કંઈક સરપ્રાઇઝ ગિફ્ટ આપવાના છે અને લગભગ ત્રણસોથી વધારે રજીસ્ટ્રેશન છે અને અમને બધાને ખૂબ આનંદ થાય છે કે શાળા એવા બાળકો ભેગા મળીને પોતાની સ્કીફ અહીંયા મૂકશે ખાસ કરીને શું ઇવેન્ટ રાખે ખાસ કરીને આપણે સ્પેશિયલ બચ્ચાઓ માટે અને નોર્મલ બચ્ચાઓ છે તે એકબીજાને મળે અને એકબીજાને દેખે એકબીજા જોડે વાત કરે કારણ કે ઘણી બધી વખત એવું હોય છે કે અમુક બચ્ચાઓ અમુક કારણોસર એક જ બાજુ રહી જતા હોય છે તો અમારા ટીમને એવો પ્રયાસ છે કે બધા એક સોસાયટીમાં મળે સાથે કલર કરે અને એક નવા કોન્સેપ્ટ સાથે બહાર આવે હેલ્પિંગ હેન્ડ એના જે ટેન્થ એન્યુઅલ ફંક્શન્સ છે અને એમાં એમને જે થીમ રાખી છે એકતાનો રો અને સાચે જ ડિસેબલ જે ચાઇલ્ડ છે અને એની સાથે નોર્મલ ચાઇલ્ડ જે સ્લમ એરિયાના પણ છે એ બધાને સાથે રાખીને આજે એમણે ડ્રોઈંગ કોમ્પિટિશન રાખ્યું છે તો એમને સૌ પ્રથમ તો ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આ કોમ્પિટિશન બાદ એ લોકો રિટર્ન ગિફ્ટ પણ આપવાના છે બાળકો એન્જોય કરી રહ્યા છે લગભગ બે કલાક જોઉં છું એટલે સરસ બાળકો એન્જોય કરે છે તમામ વાલીઓ જે બાળકોને લાવે છે